MS university દ્વારા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને UPSC સિદ્ધિ પ્રાપ્તકર્તાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરમાં એમએસ યુનિવર્સિટીના ચંચી મહેતા ઓડિટોરિયમ ખાતે એમએસ યુનિવર્સિટી દ્વારા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને UPSC સિદ્ધિ પ્રાપ્તકર્તાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે ઓડિટોરિયમ બહાર વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં યુનિવર્સિટી સાથે સંકળાયેલા વિશિષ્ટ વ્યક્તિઓની અસાધારણ સિદ્ધિઓને બિરદાવવામાં આવી હતી. આ ભવ્ય સમારોહમાં કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, કાર્યકારી કુલપતિ પ્રોફેસર ધનેશ પટેલ, ડોક્ટર કે.એમ. ચુડાસમા તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અજય વી ભટ્ટ, રત્નકુમાર પરિમુ, સુરેશ સોની તથા UPSC સિદ્ધિ પ્રાપ્તકર્તાઓમાં હર્ષિતા ગોયલ તથા ભાવેશ રોયડાને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે અમારે સાથે સંકળાયેલા સ્ટુડન્ટ પણ રહેલા, કોઈ તો અમારે ટીચર્સ એન્ડ ટીચર પણ રહેલા, તે ત્રણ વ્યક્તિઓને 2024માં પદ્મશ્રી મળ્યું હતું. એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આજે હું અને આનંદની વાત છે કે આજે પોતે આ યુનિવર્સિટી કેમ્પસમાં પધાર્યા છે, એટલે એમનું બધાનું સન્માન કરું છું. સાથે સાથે જે એના પહેલાં પણ અનેક પદ્મશ્રી, પદ્મભૂષણ થઈ ગયા, એને પણ આજ યાદ કરીને એમને પણ હું બધાને સન્માન કરું છું.
યુનિવર્સિટીના ઘણા બધા અધ્યાપકો અને સ્ટાફ મેમ્બર્સ ભૂતકાળની અંદર પણ પદ્મશ્રી, પદ્મભૂષણ એવોર્ડ વિનર રહ્યા છે. આજના દિવસે ત્રણ પદ્મશ્રી એવોર્ડી અને બે એક્ઝામ્પલનરી ઇલસ્ટ્રેટિવ વિદ્યાર્થીઓ કે જેમણે કોમ્પિટિટિવ એક્ઝામ્સ ક્લિયર કરી છે, એવા વિદ્યાર્થીઓને આજે સન્માનિત કરવા માટે થઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ barodaની અંદર આજે પ્રોગ્રામ યોજાય. ખાસ તો એક વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બરની વચ્ચે પદ્મશ્રી એવોર્ડીઝ અને જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સના વિનર્સ અથવા તો અચીવર્સ છે, એમને આજે સન્માનિત કરવા પાછળનો હેતુ એ છે કે અહીંયાનો સ્ટાફ તેમજ અહીંયાના સ્ટુડન્ટ્સને એક લેગેસી જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ barodaની છે તેનો ખ્યાલ રહે, તદુપરાંત મોટિવેટેડ પણ રહે કે સ્ટાફ અથવા તો વિદ્યાર્થીઓ જે કોઈ પણ એક્ઝામ્પલનરી પરફોર્મન્સ કરે તેને ખૂબ જ સન્માન યુનિવર્સિટીની અંદર મળે છે. અને પદ્મશ્રી એ એક એવું બિરુદ છે કે જેની અંદર ઘણા બધા એફોર્ટ પડતા હોય છે. તો વિદ્યાર્થીઓને પણ એની ગંભીરતા ખ્યાલ આવે અને સ્ટાફ મેમ્બર્સ અથવા સિવિલ સિટીઝન્સ ઓફ વડોદરાને પણ એ ગર્વ થાય કે વડોદરાના જે નામાંકિત તારલાઓ છે તેમને આજે યુનિવર્સિટી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. અને આ તમામ વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બર હકીકતની અંદર તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એલુમનાઇઝ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.